બોટાદની શ્રીમતી એલ.જે. શાહ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ શિક્ષણાત્મક પ્રવાસના ભાગરૂપે બોટાદ મહિલા પોલીસ સ્ટેશન તથા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં કાયદા અને સલામતી અંગે જાગૃતિ લાવવાનો તેમજ પોલીસ તંત્રની કામગીરીને નિકટથી જાણવાનો હતો. આ કાર્યક્રમમાં આશરે 250 વિદ્યાર્થીનીઓ, તેમની સાથે શિક્ષિકા બહેનો અને શિક્ષક ભાઈઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ મહિલાઓ સાથે સંબંધિત ગુનાઓ, તેમના નિવારણના પગલાઓ અને કાયદા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. શાળાના સંચાલક મંડળે આ પ્રયાસને સફળ બનાવવા માટે બોટાદ પોલીસ તંત્રનો આભાર માન્યો.
આજે અમે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા આવ્યા હતા. સૌપ્રથમ અમે મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી, ત્યાં અમને ઘણી માહિતી મળી. અમને 181 નંબર વિશે માહિતી મળી, ત્યારબાદ 100 નંબર વિશે માહિતી મળી. અમે ઘણી જગ્યાએ અમને દીકરીઓને એવું થાય છે કે અમે એકલા છીએ. આજે અમને ખબર પડી ગઈ કે ના, અમે એકલા નથી, અમારી સાથે પોલીસ છે. તે અમને ખૂબ મદદરૂપ થાય છે. તે અમને હરેક પરિસ્થિતિમાં ધ્યાન આપે છે. ત્યારબાદ અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા, ત્યાં અમને ઘણી બધી માહિતી આપી. અમને એ પણ ખબર પડી કે કેવી રીતના અપરાધીઓને જેલમાં સજા આપવામાં આવે છે. ઘણા રૂમોની પણ અમે માહિતી લીધી અને અહીંયા આવીને અમને ખૂબ સારું લાગ્યું.
જે અમે અમારી શાળાની દરેક વિદ્યાર્થીની બહેનોને પોલીસ સ્ટેશનની મુલાકાતે લઈને આવ્યા હતા. સૌપ્રથમ તો અમે દરેક વિદ્યાર્થી બહેનોને મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત લેવડાવી, ત્યાં માર્ગદર્શન મેળવ્યું. ત્યાં બી દરેક ભાઈઓ તથા બહેનો જે હતા સ્ટાફમાં, એમને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. 181 અભયમ લાઇન છે, બીજા દીકરીઓને લગતા ગમે તે કોઈ પ્રશ્નો હતા તો એને એમને અમને સાંભળ્યા અને પછી એમનું સારું એવું સોલ્યુશન આપ્યું. ત્યારબાદ અમે બોટાદ જે ટાઉન પોલીસ સ્ટેશન છે એની મુલાકાતે આવ્યા. ત્યાં ટાઉન સ્ટેશનના જે પીઆઈ સાહેબ હતા, વસાવા સાહેબ, એમના તરફથી પણ અમને ખૂબ જ સારું માર્ગદર્શન મળ્યું. ત્યારબાદ અમને અરવિંદભાઈ તરફથી, રાહુલભાઈ તરફથી પોલીસ સ્ટેશન વિશે તથા તેની અંદર થતી દરેક કામગીરી વિશે તથા સમસ્યાઓ વિશે અમને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું. અમારા વિદ્યાર્થી બહેનોને સારી રીતે સાંભળ્યા, એમના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું તથા પોલીસ સ્ટેશનની અંદર જે પણ કંઈ કામગીરી થાય છે બોટાદ પોલીસ સ્ટેશનની અંદર, એના વિશે અમને ખૂબ જ સુંદર માર્ગદર્શન મળી રહ્યું.